હાથમાં લેવા માગતા નથી, પણ જો અમને એ સહારો ન મળે તો અમે કોઈ માઇક આંગળ કે બંગડી પહેરીને તો નથી. અમને પણ તમે જો અમને સગર અમે એને પાડી જ દેવાના છે. મારી બેન, અમારા જો અમારા ઠેકેદારને કે દરખાસ્ત કરનારને જો એને આંગળી અડાડી કે બાવડું પકડી માનસિક ત્રાસ આપ્યો, એટલે અમે એટલા તો નબળા નથી કે અમે સહન કરી લઈએ.
ના, એ તમે આ જે પણ કોઈને હેરાન કરતા હોય ને, અમારું કહેવું એમ છે કે 112 અમે કહીએ છીએ અને અમારો નિયમ જ છે કે વિધિન 5થી 10 મિનિટમાં છે ને અમારી ગાડીએ પહોંચી જવાનું છે ને અમારી ગાડી પહોંચી જાય છે.
હા,
એટલે તમે જે પણ કોઈ છે અને છતાં મારો નંબર પણ લઈ લો. અડધી રાતે ગમે ત્યારે તમે 1 વાગે, 2 વાગે, 3 વાગે, 4 વાગે.
જો મેડમ, હું આપને જો રિક્વેસ્ટ ટોનમાં એમ કહું છું કે અમે આ લેવલ અમારા લેવલનો પ્રશ્ન હતો.
હા
અમારા ઠેકેદારો અમારા ઉમેદવારને સાચવવાની નૈતિક જવાબદારી અમારી હોય જ છે અને બોલ્ડ જ છે અમારા ઠેકેદારો.
હા, એટલે તમે લેખિતમાંય આપી દો.
પણ છતાં અમે બપોરના આજે 12:30 વાગ્યાના નથી કોઈ ઘરે જમવા ગયા, નથી પરિવાર સાથે વાત કરવા ગયા.
હા,
અમે એને સાચવવામાંથી ઊંચા અમારે ક્યાં લઈ જવા? અમારા 26 56 56 ઠેકેદારો અને એટલા જ અમારા દરખાસ્ત કરે, અમારે એને બસ લઈને ફરવું પડે.
ના
હજુ 4 તારીખે 4 વાગ્યા સુધીનો તમારી પાસે માનસિક ત્રાસ કામ ભેગો અમે
ના, તમે એક લેખિતમાં આપી દો. અને એટલું બધું તમે, હું તમને એ કહું છું ને કે અમે અત્યારે જો નાઇટમાં અમે આવશું, બરાબર, એટલે કન્ટિન્યુ અમારી 3 તો અહીંયા જે આપણે હળવદની છે ને એ ચાલુ જ છે કન્ટિન્યુ. એટલે ગમે ત્યારે ફોન કરશો, ગમે ત્યારે તમને જરૂર પડશે ઇમરજન્સી, અમે પહેલાં પહોંચી જશું, બરાબર.
હવે આપણે પ્રાંત અધિકારીએ
એટલે એવું કોઈ દબાણમાં ન રહ્યો ને એવું કોઈ માનસિક દબાણમાં તમે ન રહ્યો, બરાબર.
બે મિનિટ, બે મિનિટ. આમને ચૂંટણી લડવી છે તો ખેલદિલીથી લડે.
એવું કોઈ, હા, એવું કોઈ માનસિક દબાણમાં
અમારી રિક્વેસ્ટ શું છે? ખેલદિલીથી લડો,
લોકશાહી ઢબે, લોકશાહી
તમે ન રહ્યો,
લોકશાહી ઢબે.
ઢબે ઇલેક્શન.
બરાબર.
અમે કેમ એમના ઠેકેદાર, જો એમના ઠેકેદારો, એમના ઉમેદવારના ઠેકેદારો અમારે પરિચિત છે ને, અમે કોઈને ટચ નથી કરતા, અમારી ખાનદારી જો.
એનો મોબાઈલ જપ્ત કરી લે તો શું કરી?
હા
અને એમની એ રીતે ચૂંટણી લડવી હોય તો અમારી તરે અમે એમને ઊંઘવા નહીં દઈએ.
હા,
પછી શું થાય કે તો સરકાર ઉપર એની છે, એમને એવું ગૌરવ છે કે તંત્ર અમારા હાથમાં છે, પોલીસ ડિપાર્ટમેન્ટ અમે દબાવશું, આને દબાવશું, તેને દબાવશું, એટલે તંત્રને પણ એ માઇક આંગળું કરવા માંગે છે.
નગરપાલિકાની ચૂંટણીની હાર ભરી ગયા છે, એટલે આ માટે આ બધું કરે છે.
મેડમ, એ મોબાઈલ જ લઈ લે, મોબાઈલ જ લઈ લે, તમે
પરિણામ જે આવે તે
અને શું થાય છે, શું થાય છે?
કેવી રીતે કરી શકો?
આવે એ પરિણામ શું છે?
હું ટેકેદાર છું, હું ટેકેદાર છું તો મારા સગા કે મારા પરિચિત આ તે એના થ્રુ પ્રેશર કરાવે, એટલે હું તો એમના વિરુદ્ધમાં કે અગેન્સ્ટમાં ફરિયાદ લખાવા આવવાનો નથી.
હા,
તકલીફ આ પડે.
અને કહી દે ને તમારા રિલેટિવ હોય એને ચોખ્ખું કહી દે કે તમે કેમ આવી બધી
અરે પણ આવી બધી
અમે નહીં કરતા હોય બેન. અમે હવે
હા એમ,
અમે અમારી રીતે
અમારી માનસિકતા તૂટી ગઈ હોય ત્યારે અમે આપની પાસે આવે.
હા હા હા
બપોરના અમે હેન્ડલ કરીએ છીએ.
અમારા અવાજ બેસી ગયા, જો આજ અવાજ બેસી ગયા છે કે ઘડીકમાં અહીંથી ફોન આવે, 7 નંબરનો ફલાણા ઉમેદવારને ત્યાં ફલાણા ભાઈ ગયા છે, અને પાછો વળી ત્યાં દોડવાનું, વળી એને કવર કરવાના, એ કામે જોઈને બોલાવવાનો, ત્યાં તો એની વાડીએ કોઈક બીજો બેઠો જ હોય.
હા,
એટલું બધું અમારો ફોન ના ઉપડે અમારે, કે એ લોકો બેઠા હોય તો ફોન નથી ઉપાડતા અમારા માણસો, એટલે અમને ટેન્શન વધે ને.
ના, એના ફોન લઈ લે છે, એના ફોન જ લઈ લે છે, કેવી રીતે તમને કહીએ કે
એ લોકો.
હા.
અને ક્યાંક એમને ઓબ્લાઇઝ થયા, જો જાહેર જીવનમાં અમે 25 સામેવાળાને કામ કર્યા હોય, અમારે એની દબાવે છે, અમે આ તારું કામ કર્યું હતું, તને આમ કરી નાખશું, ફલાણું કરી નાખશું. ફરી
કોઈ જગ્યાએ નોકરી ધંધામાં હોય ટેકેદાર કે આ કામ કરતો હોય, તને કામમાંથી છૂટો કરી દેશું, માલિકને ફોન કરાવે.
એના માલિકને ફોન.
અમે તો મેડમ એમ કહીએ છીએ કે સામી સાથી આવો ને લડો ને, જનતાએ નિર્ણય કરવાનો છે.
હા, નિર્ણય તો જનતા જ કરશે.
લોકશાહી છે.
હા.
એને એકવાર ભરાઈ ગયું છે, પછી એમાં હવે જનતા પર
હા.
અમારી માંગ એ છે કે તમે એવો દાખલારૂપ જે કાયદાકીય હોય એમાં આગળ વધો કે ભવિષ્યની ચૂંટણીની અંદર પણ આવું કોઈ કરી ના
છોડવાનું
હા મેડમ, દર વખતે પોલીસ
શકે, એવો દાખલો બેસાડો.
દર
અમે
સ્ટેશને જાણ જાય છે.
ચૂંટણી
તટસ્થતાથી જ કામ કરશું.
એમના હકો એને
અમારે જે
અમે
મળે, અમારા હકો અમને મળે.
અમે જો સાંભળો, આક્ષેપ અમે તમને શ્યોરિટી કહીએ છીએ કે અમે તમે છો કે સામે કોઈ પણ, અમારી પાસે બંને પક્ષો આવતા હોય.
આપને આક્ષેપ નથી કરતા.
અમે સાતો ભાજપ કોંગ્રેસનો છે, પણ ફરિયાદ કોઈ પણ ઘટના બની હોય છે તો બે પક્ષો જ આવતા હોય છે ગમે ત્યારે. એમાં એક સાચો એક ખોટો, ગમે તે કોઈક સાથે બન્યું હોય, કોઈક સાથે ન બન્યું હોય, તો અમે તટસ્થતાથી જ કામ કરીએ કે તટસ્થતાથી કામ ન કરો, તમે એક પક્ષે બેસી જાઓ તો ક્યારે એનું ખબર પડવાની નથી શું બન્યું છે શું નથી બન્યું.
ફોન આવ્યો ફોન આવ્યો.
કોણ
એટલે હંમેશા
હા જી.
વાત કરો.
તટસ્થતાથી જ કામ કરશું. એટલે તમે છે ને, તમે એટલું માનસિક દબાણમાં ન રહ્યો અને કંઈ પણ હોય મારો નંબર લખી લ્યો, બરાબર?
માનસિક દબાણ નથી મેડમ.
આમાં જો ભાજપ,
અમે તો શું થાય કે કાલે અમારે ઘર્ષણ થાય ને પછી શું થાય
અને કંઈ પણ ના ના
અમે છે ને હળવદમાં હિંસા નથી કરવા માંગતા.
અમારે જો ધારો કે આને લઈ જાય.
ના ના, તમે અત્યારે હું તમને કહું છું તો ખરી કે તમને કંઈ પણ થાય ને પહેલા અમારો અપ્રોચ કરી જ લેજો,
શાંતિ.
જો આમાં આપ વાળા સાથે છે મેડમ, મેડમ, આપ વાળા સાથે છે.
બરાબર? એટલે તમારે ઘર્ષણ કરવાનું, તમારે ઘર્ષણ કરવાનું આવશે જ.
ચૂંટણી લોકશાહી ઢબે
તારે શું લે સાહેબ, એ મારો દીકરો.
હા
શાંતિપૂર્ણ અને સંવિધાનની રક્ષા થાય એવી અપેક્ષાથી અમે રજૂઆત કરવા આવ્યા.
હા, 97 147.
આપનો નંબર આપો મેડમ.